માંડવી નજીક મોઢવા ગામના દરિયા કિનારે અચાનક કરોડો માછલીઓના મરણથી થી પ્રકૃતિ પ્રેમીઓમાં અરેરાટી વ્યાપી ગઈ હતી આ વિસ્તારમાં અદાણી પાવર પ્લાન્ટ અને ટાટા પાવર પ્લાન્ટ સહિત અનેક કંપનીઓ આવેલી હોવાથી માછીમારો આશંકા છે કે તે કંપનીના ઝેરીલા પાણીના કારણે આ નાની માછલીઓનું મરણ થયું છે આ બાબતે ફિશરીઝ ડિપાર્ટમેન્ટે હજી સુધી કોઈ તપાસો કરેલી નથી કોઈ માછલીઓના સેમ્પલ કે પોસ્ટમોર્ટમ કરેલા નથી તેથી મરણનું કારણ જાણી શકાયું નથી નમસ્કાર સમય સંદેશ ન્યૂઝમાંથી હું દતેશ દતભાવ કચ્છના માંડવીના દરિયા કિનારાની નજીક આવેલા મોઢવા ગામની આસપાસના વિસ્તારમાં કરોડો નાની નાની માછલીઓના મરણ થતાં પ્રકૃતિ પ્રેમીઓ પ્રકૃતિ પ્રેમીઓમાં ખૂબ જ ચિંતાનું વાતાવરણ જોવા મળ્યું છે આ વિસ્તારમાં મોટા ભાગે બે મોટા પાવર પ્લાન્ટ આવેલા છે અદાણીનો પાવર પ્લાન્ટ છે અને ટાટાનો પાવર પ્લાન્ટ લાગેલો છે તે સિવાય અન્ય નાની મોટી કંપનીઓ પણ છે કદાચ એમનો પણ જે વેસ્ટેજ કચરો છે એ દરિયામાં ઠલવાતો હશે અને એના કારણે આ હજારો અને કરોડો માછલીઓના મરણ થયા છે આ વિસ્તારમાં માછીમારોના ગામ હોવાથી માછીમારોની જીવનરોટી આ માછીમારી કરી અને ચાલતું હોય છે તેથી હવે આ જે નાની નાની માછલીઓ છે એ મોટી ન થઈ અને નાની માછલીઓના જ મરણ થતાં આ માછીમારીઓના જીવન ઉપર જોખમ તોડાઈ રહ્યું છે આવનારા દિવસોમાં આ માછીમારો કઈ રીતે માછીમારી કરી અને જીવશે એ એક ખૂબ જ મોટો પ્રશ્ન ઊભો થયો છે પરંતુ જો સામાન્ય રીતે વાત કરીએ તો આપણે કોઈ દિવસ આપણા તટીય વિસ્તાર અને સમુદ્રોની ચિંતા કરી જ નથી ભૂતકાળમાં વાત કરીએ તો ભૂતકાળમાં જ્યારે અડાણી પોર્ટનો વિકાસ થયો ત્યારે આ વિસ્તારમાં ખૂબ જ ચેરિયાઓનું નિકંદન કાઢવામાં આવ્યું હતું અને ચેરિયાઓ કાઢી નાખવાના કારણે ખૂબ જ મોટું નુકસાન થયું એનજીટીમાં એની ફરિયાદો થઈ અને એનજીટીએ સુનિતા નારાયણ કંપનીની અને એનજીએ સુનિતા નારાયણ કમિટીની રચના કરી સુનિતા નારાયણની કંપનીએ એ વિસ્તારના લોકોને મળી અને મોટા મોટા તોર પર એવું નક્કી કર્યું કે આ વિસ્તારના જે માછીમારો છે પછી પશુપાલકો છે અને ખેડૂતો છે એમને ખૂબ જ મોટું નુકસાન થયું છે માટે આ દાણીને બસો કરોડ રૂપિયાનો દંડ કરવામાં આવ્યો અને આ ત્રણ જે સમુદાયો છે એમના પાછળ વિકાસ માટે ખર્ચવાનો નિર્ણય થયો પરંતુ એ જે દંડની વસુલાન થઈ નહીં અને લોકોને પણ એનો કોઈ ફાયદો થયો નહીં આ જ વિસ્તારમાં આવતાના આવનારા દિવસોમાં જીએસસીએલ કંપની આવવાની છે અને એ જીએચસીએલ કંપની પણ ખૂબ જ પ્રદૂષણ ફેલાવે છે અને મોટો પ્રદૂષણ દરિયામાં અને નદીઓમાં નાખતી હોય છે એવા જીએસસીએલના અન્ય પ્લાન્ટોમાં પણ ફરિયાદો ઉઠી છે અને એને દંડ પણ થયા છે તો હવે જે આ કુદરતી આપણા દરિયાઓ છે એ દરિયાઓ ને જે ઉદ્યોગો છે ઉદ્યોગો આવતા એ દરિયા કાંઠાને ખૂબ જ મોટું નુકસાન થઈ રહ્યું છે અને જેમ આ દ્રશ્યોમાં દેખાય છે કરોડોની સંખ્યામાં માછલીઓ મૃત્યુ પામી છે આ મૃત્યુ પામની માછલીઓ પાછળ બે મોટા નુકસાન છે એક તો જે માછીમારો છે એમની જીવન ધોરણ જીવન રોટીનો પ્રશ્ન ઊભો થયો છે અને બીજું સમુદ્રની અંદર આ જે માછલીઓ છે એ માછલીઓ મેં ખાઈને બીજી માછલીઓ જીવે છે અને એ જે મોટી માછલીઓ છે એમનું જીવન પણ જોખમમાં આવ્યું છે ફિશરી ડિપાર્ટમેન્ટને ફરિયાદ કરવામાં આવી છે માછીમારો દ્વારા અન્ય લોકોને પણ ફરિયાદ કરવામાં આવી છે પરંતુ ત્રણ દિવસ થઈ ગયા હજી સુધી આમની કોઈ જ સુનાવણી થઈ નથી આ માછલીઓનું મરણ શેના કારણે થયું છે એની પણ હજી સુધી કોઈ ચર્ચાઓ થઈ નથી માછલીઓનો પોસ્ટમોર્ટમ થયો નથી કે શેના કારણે આ નુકસાન થયું છે માટે આપણે માની લીધું છે કે આપણો જે હાલનો સમાજ છે આપણી જે હાલની ઔદ્યોગિક વ્યવસ્થા છે એ વર્તમાનની કબર ઉપર ભવિષ્યનું નિર્માણ કરી રહી છે કાર હું સમય સંદેશ ન્યૂઝમાંથી દતેશ ભાવ તમને અમારી સ્ટોરી સારી લાગે તો લાઇક કરો સારી ન લાગે તો અમને સૂચન આપો પરંતુ સબસ્ક્રાઈબ કરજો જરૂર નમસ્કાર